નાનપુરા સ્થિત ટ્રાઇસ્ટાર હોસ્પિટલના ડિરેક્ટરો સામે શહેરના મેડિકલ સાધનના વેપારીઓ સાથે કરોડો રૂપિયાની ઠગાઈ અને વિશ્વાસઘાત કર્યા હોવાની ફરિયાદ અઠવા પોલીસે નોંધતા મેડિકલ આલમમાં ચકચાર મચી ગઈ છે. હોસ્પિટલમાં વપરાતા હાર્ટ સર્જરીના મોંઘા સાધનો ખરીદી તેની ચૂકવણી કર્યા વિના હોસ્પિટલને તાળા મારીને ઉઠમણું કરવાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત બહાર આવી રહ્યા છે. નાનપુરાના કેસી ટેલરે પોલીસમાં ફરિયાદ આપી છે કે તેઓ કેયુ શ્રી સોલ્યુશન નામે હોસ્પિટલમાં વપરાતા સર્જિકલ સાધનોના વેપાર કરે છે. તેમની દરેક દસેક વર્ષથી સપ્લાયર તરીકે નાનપુરાની ટ્રાઇસ્ટાર લાઈફ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટરો અર્પિત અને અરુણ મહેરા સાથે ઓળખાણ હતી. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મહેરા બંધુઓએ હોસ્પિટલમાં હાર્ટના દર્દીઓના ઓપરેશનમાં વપરાતા સ્ટેન્ટ, બથુન, વાયર, કેથેટર સહિતના મેડિકલ ડિવાઇસ મળી રૂપિયા પાંત્રીસ લાખ પંચ્યાસી હજાર ચારસો છત્રીસની મત્તાની ખરીદી કરી હતી. સર્જિકલ સાધનોની ખરીદી પેટે સમયસર નાણાં ચૂકવી દેવાની ખાતરી આપતા વિશ્વાસ રાખીને કેસી ટેલરે સાધનો સપ્લાય કર્યા હતા. ખરીદી બાદ હોસ્પિટલના ડિરેક્ટરોએ નાણાં ચૂકવવા આનાકાની કરવા માંડી હતી. આ ઉપરાંત હોસ્પિટલના સંચાલકોએ અન્ય સપ્લાયર ઉમંગ અને વિષ્ણુ ડાકોરિયા પાસેથી રૂપિયા અઢાર લાખ બ્યાસી હજાર પાંચસો છોતેર અને વિષ્ણુ ડાકોરિયા પાસેથી ઓગણીસ લાખ તેર હજાર નવસો છન્નુંનો મુદ્દામાલ ખરીદી કરીને તેઓની સાથે પણ આ રીતે જ વિશ્વાસઘાત કરીને નાણાં ચૂકવ્યા ન હતા. આ તમામ સાથે મળીને રૂપિયા એકોતેર લાખ બ્યાસી હજાર આઠનો ઉલાળ્યો થયો હોવાનું પોલીસ ફરિયાદમાં જણાવાયું છે. ટ્રાઇસ્ટાર હોસ્પિટલના ડિરેક્ટરો અર્પિત મહેરા અને અરુણ મહેરા ઉપરાંત રોમા અરુણ મહેરા અને સંતોષ રાની પ્રેમચંદ મહેરા રહે Doctor House, Pedder Road, Cumballa Hill, Mumbai, તેની સામે ગુનો દાખલ કર્યો છે.
મારું નામ છે આનંદ જાદવ. હું અહીંયા ઓર્થો સિસ્ટમ નામથી સર્જિકલ એજન્સી છે, એની અંદર હું સર્વિસ કરું છું અને અમે અહીંયા વારંવાર એમને ડિસ્પોઝેબલ અને સર્જિકલ આઇટમ જે આવતી હોય છે હોસ્પિટલમાં વપરાય, એનું અમે એમને સપ્લાય આપીએ છીએ.
અને કઈ હોસ્પિટલમાં આપેલું ને શું ચીટિંગ થઈ છે?
અમે એમને સર્જિકલ અને ડિસ્પોઝેબલ આઇટમ જે આવે એ બધી અમે એમને સપ્લાય કરતા, ઘણી આઇટમ અમે સપ્લાય કરતા. ચીટિંગમાં એવું છે કે શરૂઆતમાં એમને પેમેન્ટ અમને આપી દેતા હતા, પણ પછીથી પાછળથી એમને પેમેન્ટનો ઇસ્યુ થયેલો, એ પછી પેમેન્ટ આપતા નથી. વારંવાર અમે એમને ઘણી અરજી કરી, લેખિતમાં બી અરજી કરેલી છે એમને પણ, લેખિત અને ઈમેલ દ્વારા પણ એમને અમે અરજી કરેલી, પણ એ આપતા નથી હજુ પેમેન્ટ.
કોને આપેલું તમે?
અમે અહીંયા એડમિન ઓફિસની અંદર અ, રામભાઈ કરીને કોઈ હતા, એની અમે આપેલું, પણ એ બી અહીંયાથી પછી નીકળી ગયેલા અને સંચાલકો તો કોઈ જાતનો જવાબ આપતા.
કઈ પ્રાઇસ? કઈ હોસ્પિટલના સંચાલક?
ટ્રાય સ્ટાર હોસ્પિટલ.